નજી બાપુ હા જસમીન ખાલી કહી દઉં આરતી ના કરતા એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો આરતી નહીં થાય જશમી એટલે નહી થાય બપોરે કીધું કે દાદાગીરીથી ન થાય આરતી પ્રેમથી થાય સમજૂતી થાય જો કે બાપુ રાતે ફોન હતો આરતી થશે તો જોવા જેવું થશે અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી પચાસ ને બસો ને આવવાની છૂટ કાલ મંદિર માં કોણ પ્રવેશ કરે છે ને કોણ વગાડી લે છે એ મારે જોવું છે હમ હમ અને કાલ મારે હાજર રહેવું છે તમારું નામ કેન્સલ થયું છે અને આરતી ની મનાઈ કરી દીધી મારું નામ આપજો કે બાપુ એ કીધું તમે તો કાલ હવે એમ કીધું કે પંદર જણા બુકિંગ લઈ આવ્યું છે પંદર સોમવાર મારે હોવાની અને મંદિર કોઈના બાપ છે

હું ના પડું માધેવ ની કરવી અમરનાથ મંદિરે નહી પીટી બાપુ ના પડે છે કરવી છે તો કરીને તું બતાવ હોળી નું નારી તું થાય છે એટલું સમજી લેજે આનું પરિણામ જોવા જેવું આવશે હું મરવા માટે તૈયાર છું પણ આરતી કરવા માટે તૈયાર નથી નથી ને નથી કહી દે કાલ નું પરિણામ જોવા જેવું આવશે કદાચ કાલ કે એક દિવસ ચાવા દઉં હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ તમે આરતી કરી લેજો કા મંદિર તોડીને જાજો અંદર તમારા બાપ ની તાકાત હોય કે તમારા જે ફળવા હોય ને કહી દેજો હવે એ જસ્ટમિન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં અને જો કાલે મંદિર ની ચાવી બપોરે મારી પાસે આવી છે અને રાત્રે નવ વાગે હું આરતી કરીશ એકલો કરીશ સાત વાગે આરતી નહી થાય મંદિર ચાવી અને હમણાં ગ્રીલ મારી દઉં છું સ્ટીલ ની ત્રણ લાખ ના ખર્ચે મંદિર તોડીને તમે અંદર જાજો તમારી તાકાત હોય તો તારી અને પચાસ જણા ની અને બીજા બસો જણા ની તમે ગોળાની બાજુ કીધું તું પચાસ જણા જાશું બસો જણા જાવ તમે પણ મને કાંઈ કયો છે કીધું હોય ને કયો ને

તો તારો શું હક છે કેવાનો પૂજારી ને કે તમે એક તરફી ચાલો છો અમને કેમ તું ખસી જજે તું અને સેલો બે મારું બાપ થાય ને તો ભલે મારું બાપ થાય હું જોઈ લઈશ મારું બાપ કોણ થઈ મારો બાપ એક જ છે અને આ દુનિયામાં નથી અને કાલ હું જોઈ લઉં આરતી કેમ થાય છે મેં તો પદુ બને ત્યાં ફોન કર્યો અને હવે તને કરું છું એટલા માટે કરું છું કે મારી મિટિંગ કરવાની તૈયારી નથી મારી તૈયારી એટલી જ છે કે આરતી મેં હા પાડી હતી હવે હું ના પાડું છું અને કારણો નો પૂછતા સુકા મારથી બંધ કરાવો છો ને તમારા બધાની જાય એવા બધા કારણો છે મારી પાસે એટલે તું કહે છે ટ્રાફિક નથી થતો તો કાલે હું તને બતાવું સાડા સાથે તું આ ચાર રસ્તામાં મંદિર ખૂણો છે ને ત્યાં ઉભો રહેજે ત્યાં સોમવારે મારી ઓફિસ સુધી બીક બજાર સુધી લાઈન હતી અને ટ્રાફિક સિગ્નલ આપવા માટે પોલીસ વાળા ત્યાં મોકલા હતા ખોટું બોલતો તો મહાદેવ ના સોગન એટલે વધારે તું રવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી ટ્રાફિક થાય છે ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય ન આવી હોય એ મારી પાસે છે તું નો ન કરો હું રેકોર્ડિંગ કરી શારદા જેમ કરતી હતી ને તો હું મંદિર ને એટલા માટે આવવા દઉં છું એ મંદિર ની સેવા કરે છે એટલે બાકી શારદા ને બીજા પાંચ બાયું આવે છે પાંચ વાગે માં એની નોંધાઈ લઉં છું અને કઈ દેજે કે બે લોટા નથી મૂકવા અંદર મંદિર માં નળ છે એ બંધ કરી દેવો છે આરતી એ નથી કરવી બરાબર છે અને છતાં કરવી હોય દાદાગીરી થી એ કઈ ન સર બરાબર છે અને ધનમારી થી તો કરીને મને બતાવજો હાલો મારે ભગવાન ની તૈયારી છે પણ તમે જસ્મીન ભગવાન ની તૈયારી રાખજો આ મારી લડાઈ છેલ્લી અને પેલી છે આંદોલન લડાઈ આવી નથી મહાદેવ નું આંદોલન છે અને જાહેર માં જાહેરમાં ભાઈ હોય છે અને એટલું ભૂલી જજો બધા ભાઈ એટલું કહેજે કે બધા ટ્રસ્ટ છે ને એ સાર્વજનિક જ હોય એને કે હું પાંચ મંદિર માં છે ને ટ્રસ્ટી છું ટ્રસ્ટી નું પ્રમુખ નું ના લે

હવે નથી કરવી મારે શિવરાત્રી નથી કરવી જન્માષ્ટમી નથી કરવી કઈ નથી કરવું કોઈ તહેવાર નથી ઉજવવા એ મારે જોવાનો છે બરાબર છે પણ હું મરી જાઉં ને તો જે કરવું એ કરજો મારા જીવતા કોઈ દી આવા વિચાર ન કરતા હા કહી દો કાલ બધાને કાલે આરતી ન થાવી જોઈ આરતી થશે તો પરિણામ હારું નહીં આવે છ વાગ્યા માં પોલીસ ની બે ગાડી ઉભી છે અને હું માધવ ના મંદિર માં ઉભો છું અંદર કોણ હાથ જોડ કરવા આવે છે ને કોણ વગાડવા આવે છે એવી ધમકી પચા જણા જાવીર મને કા તમે આટલું બધું કયો બાપુ મને કા હું કઈ હું કઈ આરતી ચાલુ કરો હું ભણવો અત્યારે મહાદેવ નો નથી ભણવો છો તું અને એટલું કહી દઉં છું જશિન મારી લડાઈ બધે સાઈડ માં રહી જાય મારું બગાડવું ચાલુ કહી છે હમણે આરતી ચાલુ થઈ ત્યારથી હું મારી મહાદેવજી ની સેવા તારે નથી કરી ના પાડું છું બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે તું પાંચ જગ્યાએ ગમે ત્યાં એ જરૂર નથી બેનર બનાવી તું લખ્યું છે અમરનાથ મંદિર ટ્રસ્ટ આયોજિત મહાઆરતી એમ જ લખું યુવા ગ્રુપ દ્વારા થતી આરતી તમે યુવા ગ્રુપ કોણ તમારો અધિકાર હું છે એ મંદિરમાં આવવાનો હે અરજો કોઈ દાવાફી ફાટી નથી પડતો હું સમાજ નથી માણસ છું એટલે મને થોડી કેટલી ઓલી થાય તક નો ડાઉટ સમાજમાં મારું આવડું મોટું નામ છે તો મહાદેવ માટે નામ ભૂલાઈ જાય ને તો તૈયારી છે કાલે આરતી નું કહી દો હાલો બાપુ બરાબર કાલે કાલે આરતી થાવી ન જાય ને જો થાય ને તો કાઈ વાંધો નહીં પછીના સોમવાર આપણે જોશું બરાબર છે હું ક્યાં તમારો દુશ્મન છું ના હું કો જે તું તારી મર્યાદામાં રજે તારી મર્યાદામાં રજે ને કે પરિણામ જોવા જેવું આવશે સાઈડમાં કઈ નહી આવવા દઉં શૈલા ને કેજે તારી મારે કઈ કેવા જશે રાતે કરે છું ને મારે બોલવું મારે શૈલા ને જોવો છે ને તને જોવો છે તમારી દાદાજીની મારી અમે કર્યો ને કરવી યારો ને આલો કઈ દવાળા બધાય ને બરાબર કાલની આરતી નું કહી દઉં અને જેના બુકિંગ લઈ દીધી છે ને ના પાડ્યો કે આરતી બંધ થઈ ગઈ છે સોરી આરો હાલો ઈ ચંદ્રકાની આરતી હતી આપણે ચંદ્ર ના પાડ્યો કે પીટી એ આરતી ની મનાઈ કરી દીધી છે સોરી બેન ઓ ચાલો કઈ નહી હાલો હા હા બસ એમાં કાલ જ